ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. કરોડપતિ બનવા તૈયાર થઈ જાઓ આ ઉતરાયણ પર. આ પાંચ રાશિના લોકોને ધનવાન બનાવી દેશે મેલડી માં. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ નવું કામ શરૂ કરવામાં તમારા પ્રિયજનોનો સહયોગ મળશે અને તમને આર્થિક મદદ પણ મળી શકે છે. કોઈ પણ યોજના અથવા પ્રોજેક્ટમાં પૈસા લેતા પહેલા તે પ્રોજેક્ટ્સની સંપૂર્ણ વિગતો જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રવાસના કારણે રોમેન્ટિક સંબંધોને પ્રોત્સાહન મળશે. કોઈ પણ પારિવારિક વિવાદમાં સીધા ન પડો. કાર્યસ્થળમાં તમને કેટલાક સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. લાભદાયી યાત્રા થશે. નકારાત્મકતા તમારી માનસિક સ્થિતિને બગાડે તે પહેલાં તમે તેનાથી છુટકારો મેળવવા માટે પગલાં લઈ શકો છો. વેપારી લોકો પોતાના વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. કોઈ મહત્વપૂર્ણ જવાબદારી તમારા માથા પર આવી શકે છે. નોકરી કે વ્યવસાયમાં પ્રતિસ્પર્ધીઓ પડકારો ઊભી કરશે. મુસાફરી અને પ્રવાસ માત્ર આનંદપ્રદ જ નહીં પણ ખૂબ શૈક્ષણિક પણ હશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકો પોતાના પર બોજ અનુભવશે. કૌટુંબિક સમર્થન તમને તમારા ધ્યેયથી ભટકતા અટકાવશે, જે તમને માનસિક સંતોષ આપશે. જો ક્યાંક બહાર જવાનો પ્લાન હોય તો છેલ્લી ઘડીએ મોકૂફ થઈ શકે છે. વેપારી મિત્રો સાથે ઘણા નવા લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે. તમે વિદેશમાં પણ તમારો બિઝનેસ વધારી શકો છો. હાલના સમયે કરવામાં આવેલ રોકાણ તમારી સમૃદ્ધિ અને નાણાકીય સુરક્ષામાં વધારો કરશે. કર્ક રાશિની વાત કરીએ તો જો તમે હાલના સમયે કોઈ નવું કામ શરૂ કરી રહ્યા છો તો તમારા કામમાં બેદરકારી ન રાખો, નહીં તો તમારે નુકસાનનો બોજ ઉઠાવવો પડી શકે છે. નોકરી કરતા લોકોને તેમની પોસ્ટમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો મળી શકે છે. તમારી પાસે સારી સંચાર કૌશલ્ય છે અને તેનો તમારા લાભ માટે ઉપયોગ કરો. ભાગીદારીમાં કરવામાં આવેલ કામ ફાયદાકારક સાબિત થશે, પરંતુ તમારે તમારા ભાગીદારોના વિરોધનો સામનો કરવો પડી શકે છે.
સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે નવા લોકો સાથે મુલાકાત કરવી પડશે. તમને ધાર્મિક કાર્યોમાં વિશ્વાસ રહેશે. તમને પ્રોફેશનલ મોરચે આ નેટવર્કિંગથી ફાયદો થશે. તમારા મિત્રોનો સહયોગ તમને જરૂરી કાર્ય પૂર્ણ કરવામાં મદદ કરશે, જે તમારા નાણાકીય લાભમાં વધારો કરશે. તમારા જીવનસાથીનો અપાર પ્રેમ અને સમર્થન તમારા પ્રેમના બંધનને વધુ મજબૂત બનાવશે. મજબૂત મનોબળ અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે તમે દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. કન્યા રાશિની વાત કરીએ તો તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને અહેસાસ થશે કે તમારું મન હવે તમે જીવનને સફળ બનાવવા માટે નક્કી કરેલા લક્ષ્યોથી વિચલિત થઈ રહ્યું છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારા જીવનમાં પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. વધારાની આવક વધારવા માટે કેટલાક નવા સ્ત્રોત ઉપલબ્ધ થશે. તમારો હાલનો સમય ખૂબ જ આનંદ અને શાંતિથી પસાર થશે. તે પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે સારો સમય છે જેમાં યુવાનો સામેલ છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારી બધી સમસ્યાઓમાંથી રાહત મળશે. સારા મિત્રોના સમર્થનથી તમે ટૂંક સમયમાં તમારા માર્ગ પર પાછા આવશો અને તમારી જાતને નવી પ્રવૃત્તિઓમાં સામેલ કરશો. પેટ સંબંધિત બીમારીઓ તમને ખૂબ જ તણાવનું કારણ બનશે. તમારે તળેલા અને મસાલેદાર ખોરાકથી દૂર રહેવાની જરૂર છે. હાલનો સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તણાવ ઓછો કરવા માટે તમે સાહસિક પ્રવાસ પર જઈ શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે પૈસાની લેવડ દેવડ કે નાણાકીય લેવડ દેવડ ન કરવી. વિચારોની અસ્થિરતાના કારણે તમારું મન પણ થોડું મૂંઝવણમાં રહેશે. આશા ન છોડો. તમે ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખશો, જે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. વેપાર સાથે જોડાયેલા લોકોને સારો વેપાર થશે. નાની નાની બીમારીઓ પરેશાન કરી શકે છે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે અને કેટલીક ઉજવણી પણ થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ સારા વ્યક્તિના સંપર્કમાં આવશો જે તમને તમારી કારકિર્દી અથવા વ્યવસાયમાં સારો ફાયદો કરાવી શકે છે.
તમે જૂના મિત્રનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી શકો છો. તમારે તમારા સંબંધોને કાર્યક્ષમ બનાવવા માટે વધુ પ્રયત્નો કરવાની જરૂર છે. હાલના સમયે સિતારાઓ તમારા પક્ષમાં છે. ચિંતા અને તણાવ બંને ચાલુ રહેવાની શક્યતા છે. વેપારમાં પરિવર્તનની શક્યતાઓ છે. આ ફેરફારો તમારા પક્ષમાં રહેશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા અટકેલા કામને ગતિ મળશે. વાહન ચલાવતી વખતે અથવા રોડ ક્રોસ કરતી વખતે અત્યંત સાવધ રહો. મિત્રની મદદથી વેપારમાં ગતિ આવી શકે છે. જો તમે હાલના સમયે કોઈ નવું કામ શરૂ કરવા જઈ રહ્યા છો તો લોનની વ્યવસ્થા સરળતાથી થઈ જશે. તમને રિકવરી અને લોનના કામમાં સફળતા મળશે. ઘરમાં નવી વસ્તુઓ લાવશે. અસંગતતાના કારણે તમે વૈવાહિક જીવનમાં ફસાયેલા અનુભવી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને આર્થિક લાભ થશે, પરંતુ તમારે શારીરિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હાલના સમયે તમારી વિચારસરણીને સુધારવાના તમારા પ્રયત્નો સફળ થશે અને આવનારા સમયમાં તમને ઘણો ફાયદો થશે. તમને લાગશે કે તમે ક્યાંક ભાવનાત્મક રીતે ફસાઈ ગયા છો અને તમારા મનોબળ પ્રત્યે તમારી અરુચિ અને નિષ્ક્રિય વલણ તમારા પ્રયત્નોને અવરોધશે. આશા અને નિરાશાની મિશ્ર લાગણીઓ મનમાં રહેશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે પૈસાની લેવડ દેવડ ન કરવી. નોકર, વાહન અને ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. આર્થિક રીતે તમારો સમય સારો રહેશે. ઓફિસમાં લોકો સાથે તમારો તાલમેલ સારો રહેશે. તમારા જીવનમાં આવનારી દરેક પ્રકારની પરેશાનીઓનો નાશ થશે. કાર્યસ્થળ પર જે રીતે કોઈ તમારા પર પોતાનું કામ લાદી રહ્યું છે તેની સમસ્યા તમારી સમસ્યા બની શકે છે. તમારો પાર્ટનર તમારાથી ખૂબ જ ખુશ રહેશે અને હંમેશા તમારો સાથ આપશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.